હેલો દોસ્તો, કેમ છો? આ અમારો વાડો છે. તેમાં મકાઈમાં મકાઈ કરતાં ઘાસ વધારે થઈ ગયું છે. ઘાસને લીધે મકાઈ બહુ નબળી છે આ વર્ષે. આ બાજુના ખેતરમાં આવી મકાઈમાં મકાઈ બેસી ગઈ અથવા ડોડા થઈ ગયા છે. અમારે ઘાસને લીધે પીળા કલરની થઈ ગઈ છે. ઉરી આપવું પડશે હવે. ખેતર છેક જ્યાં સુધી છે. સાફ સફાઈનું કામ ચાલુ છે. આ નબળી મકાઈ છે, બહુ નબળી. ઉનાળામાં બાજરી વાવેલી, તે માટે મકાઈ બહુ નબળી છે. મકાઈ અને ઘાસ ભેગું થઈ ગયું છે. આ સાફ સફાઈ થઈ ગઈ છે. આગળથી સાફ થઈ એ થોડી સારી છે. આ બાજુ તો પણ પીળી તો છે જ. આ બાજુ આ પીળી યુરિયા માગે છે. આવડું આવડું ઘાસ થઈ ગયું છે. 2 દિવસની અંદર સફાઈ થઈ જશે. આના વિડીયોમાં આટલું જ. આગલા વિડીયોમાં બીજું.